નમસ્કાર દર્શક મિત્રો, Panchayat Samachar ચોવીસ માં આપનું સ્વાગત છે. નજર કરીએ સમાચાર પર.
ફતેપુરામાં ભગવાન શ્રી રામ જન્મોત્સવ નિમિત્તે ભવ્યાતિ ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી. ફતેપુરા નગરમાં ભગવાન શ્રી રામના જન્મોત્સવ પર્વની હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી. બાર વાગ્યે ભગવાન શ્રી રામની મહાઆરતી બાદ રામજી મંદિરેથી શોભાયાત્રા કાઢવામાં આવી હતી. ડીજે, ઢોલ નગારા સાથે ભગવાન શ્રી રામનો ભવ્ય રથ તેમજ મોટી સંખ્યામાં લોકો આ શોભાયાત્રામાં જોડાયા હતા. ભગવાન શ્રી રામની આ શોભાયાત્રા રામજી મંદિરેથી થઈ હોળી ચકલા, ઝાલોદ નાકા ચોક થઈ મેઇન બજારમાં પહોંચી હતી અને ત્યાંથી રામજી મંદિરે પૂર્ણ કરવામાં આવી હતી. ફતેપુરા પીએસઆઈ જીબી તડવીએ ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દીધો હતો. રાત્રિના સમયે ભગવાન શ્રી રામના જન્મોત્સવ નિમિત્તે ફટાકડા ફોડી ઉત્સવ મનાવવામાં આવ્યો હતો, ત્યારે દિવાળી જેવો માહોલ ફતેપુરા નગરમાં જોવા મળ્યો હતો. ખૂબ જ ઉત્સાહપૂર્વક ભગવાન શ્રી રામના જન્મોત્સવની ધામધૂમપૂર્વક, ભક્તિભાવપૂર્વક ઉજવણી કરવામાં આવેલ હતી.